Bagdana બબાલની અંદર દિવસે ને દિવસે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. સૌથી પહેલા તો જ્યારે બે પીઆઈને એસઆઈટીની ટીમ દ્વારા સમન્સ આપવામાં આવ્યું એટલે તેઓ હાજર થયા અને એ પછી નવનીત બાલધિયાને જ્યારે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા ત્યારે પણ તેઓ હાજર રહ્યા. પણ આ બધાની વચ્ચે કોળી સમાજના તમામ આગેવાનોની એક જ માંગ હતી કે હવે આ કેસની અંદર jayraj ahir છે તેમને પૂછપરછ માટે બોલાવવામાં આવે અને બન્યું પણ એવું. જ્યારે એસઆઈટીની ટીમે સમન્સ મોકલ્યું Jayraj Ahirને અને તે હાજર પણ થયા. સાડા ત્રણ કલાક જેટલી એમની પૂછપરછ ચાલી. પણ આ બધાની વચ્ચે ખુલાસા હવે થઈ રહ્યા છે કે બધા જ લોકોને કાયદા ઉપર ભરોસો છે, તો આમાં ખરેખર વાંક કોનો છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdanaની બબાલ શરૂ થઈ, નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો અને એ પછી આખી ઘટના સામે આવી અને આ બધાની વચ્ચે જ્યારે એક જ માંગ કરવામાં આવી રહી હતી Koli samaj દ્વારા કે જે jayraj ahir છે એમનું ફરિયાદમાં નામ નોંધવામાં આવે, એમને પૂછપરછ માટે બોલાવવામાં આવે અને આ બધાની વચ્ચે જે jayraj ahir છે તેમને સમન્સ પાઠવવામાં આવ્યું એસઆઈટીની ટીમ દ્વારા અને એસઆઈટીની ટીમ છે તેમની સમક્ષ તેઓ હાજર પણ થયા. Bagdana Navneet baladhia હુમલા કેસ મામલે એસઆઈટી દ્વારા Jayraj Ahirની સાડા ત્રણ કલાક પૂછપરછ કરવામાં આવી. એસઆઈટી સમક્ષ નિવેદન આપીને jayraj ahir જ્યારે બહાર આવ્યા ત્યારે તેમણે સીધી જ વાત કરી કે મને જેટલા પણ સવાલ કરવામાં આવ્યા છે તેના બધાના મેં જવાબ આપ્યા છે. આ કેસ સંબંધિત ભવિષ્યમાં પણ જ્યારે મને બોલાવવામાં આવશે ત્યારે હું જવાબ આપવા માટે જરૂરથી હાજર રહીશ. નવનીત બાલધિયાએ પોતાના પર થયેલા હુમલા પાછળ માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahirને હાથ હોવાનો આક્ષેપ કર્યો હતો. બે દિવસ પહેલા એસઆઈટી સમક્ષ નિવેદન આપવા આવેલા બાલધિયાએ હુમલા કેસને લઈને એસઆઈટીને પંદર પુરાવા પણ આપ્યા હતા, તેવો પણ તેમણે દાવો કરેલો છે. અને જ્યારે એસઆઈટીએ સમન્સ મોકલ્યું Jayraj Ahirને ત્યારે તેમણે લગભગ પાંચ કલાકની આજુબાજુ તેઓ એસઆઈટી સમક્ષ હાજર પણ થયા હતા. એસઆઈટીએ સાડા ત્રણ કલાક લાંબી પૂછપરછ કરી હતી. પૂછપરછ પૂર્ણ થઈ એ બાદ કચેરીને તેઓ બહાર નીકળ્યા અને Jayraj Ahirએ કહી દીધું કે મને જે પણ સવાલ કરવામાં આવ્યા હતા તેના મેં જવાબ આપ્યા છે. મને કાયદા પર પૂરો વિશ્વાસ છે. મને ભવિષ્યમાં આ કેસ સંબંધિત જ્યારે પણ બોલાવવામાં આવશે ત્યારે હું ચોક્કસ અહીંયા હાજર રહેવાનો છું. આ સાથે જ આપણે એ પણ જોયું હતું કે ભાવનગરના Bagdanaના કોળી યુવાન નવનીત બાલધિયા પર થયેલા હુમલા કેસમાં એસઆઈટીની રચના બાદ એક બાદ એક અપડેટ સામે આવી રહ્યા હતા, જેમાં શનિવારે આપણે જોયું કે બે પોલીસ ઇન્સ્પેક્ટરના નિવેદન નિવેદન છે તે પણ નોંધવામાં આવ્યા હતા. એ બાદ સોમવારે ભોગ બનનાર નવનીત બાલધિયા છે તેમને એસઆઈટી સમક્ષ નિવેદન આપવા માટે બોલાવવામાં આવ્યા હતા, એટલે તેઓ પણ આવ્યા હતા. અને આ બધાની વચ્ચે એસઆઈટીની બે કલાક લાંબી પૂછપરછ બાદ નવનીત બાલધિયાએ દાવો એવો કર્યો હતો કે તેમના દ્વારા જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને તેઓએ પંદર પુરાવા આપ્યા છે, જે પુરાવા મુજબ ટીમ તપાસ કરશે તો મુખ્ય સૂત્રધાર સુધી આસાનીથી પહોંચી શકાશે. આ સાથે જ વધુ એકવાર એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે તેમના પર હુમલો જયરાજે જ કરાવ્યો છે. બાલધિયાએ એવું પણ કહ્યું હતું કે સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર છે કે અહીંયા શું થયું હતું. સામાન્ય કોન્સ્ટેબલ પણ માની રહ્યો છે કે હુમલા પાછળ Jayraj Ahirનો હાથ છે. તેમણે ચીમકી એવી પણ ઉચ્ચારી હતી કે જો આ કેસમાં અમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં અમારા સમાજનું સંમેલન પણ બોલાવીશું.
એ પણ જોયું હતું કે એક ફેબ્રુઆરીના રોજ જે Koli samaj છે તેમનું સંમેલન પણ યોજાવાનું હતું, પણ આ બધાની વચ્ચે Jayraj આહિરને બોલાવવામાં આવ્યા છે, એટલે એ જોવાનું છે કે હવે આ સંમેલન થાય છે કે કેમ. અને આ બધાની વચ્ચે એ પણ અપડેટ સામે આવી કે હવે જે રીતે આ ઘટના આખી ઘટી છે ત્યારે લગભગ ધીમે ધીમે ઘણા બધા એવા આરોપી છે કે તેમને પકડી પાડવામાં આવ્યા છે. અત્યાર સુધી અગિયાર આરોપી હતા, વધુ બે આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. આ બધાની વચ્ચે હવે Jayraj આહિરને પણ સાંભળે કે તેમણે શું કહ્યું છે.
તે ચાલુ છે હતી અને હાલ છે પાંચ કલાકે શરૂ થયેલી પૂછપરછ આઠ ને એકવીસ અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને હાલ Jayraj Ahir છે તેઓ બહાર નીકળ્યા છે.
જયરાજભાઈ શું કહો, એમને શું કહેવો?
જયરાજભાઈ,
જયરાજભાઈ શું કહેશો તમે?
શું નિવેદન આપ્યું છે? જયરાજભાઈ, શું નિવેદન આપ્યું?
સમગ્ર વિષયને લઈને આજે મારી પૂછપરછ કરવામાં આવી હતી. મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો.
નીચે નીચે નીચે
તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે.
નીચે નીચે યશપાલ યશપાલ નીચે.
ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ,
જયરાજભાઈ, કયા પ્રકારના તે ચાલુ છે હતી અને હાલ છે પાંચ કલાકે શરૂ થયેલી પૂછપરછ આઠ ને એકવીસ અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને હાલ Jayraj Ahir છે તેઓ બહાર નીકળ્યા છે.
જયરાજભાઈ શું કહો, એમને શું કહેવો? જયરાજભાઈ શું કહેશો તમે?
શું નિવેદન આપ્યું છે? જયરાજભાઈ, શું નિવેદન આપ્યું?
સમગ્ર વિષયને લઈને આજે મારી પૂછપરછ કરવામાં આવી હતી. મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો.
નીચે નીચે નીચે
તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે.
નીચે નીચે યશપાલ યશપાલ નીચે.
ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ.
જયરાજભાઈ, કયા પ્રકારના
જે રીતે Jayraj આહિરે જ્યારે એસઆઈટીની ટીમ સમક્ષ નિવેદન નોંધવા માટે તેઓ ગયા હતા અને પછી બહાર આવતાની સાથે જ તેમણે એવું કહી દીધું કે મને કાયદા ઉપર પૂરો ભરોસો છે. હવે એ જોવાનું છે કે આ કાયદો કોને ન્યાય અપાવે છે, ખરેખર નવનીત બાલધિયા જે કહી રહ્યા છે તે સાચું છે કે પછી Jayraj આહિરે જે નિવેદન આપ્યું છે એસઆઈટીની ટીમ સમક્ષ તે સાચું છે. એટલે હવે આવનાર સમયમાં એ જોવાનું રહ્યું કે આખરે કાયદો કોના પક્ષમાં જાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.